ભારત માતા કી. કેમ ભાઈ, રાણીપરાની અવાજને શું થઈ ગયું છે? આવો અવાજ ના ચાલે, કુંભ સુધી પહોંચવો પડે. બધા લોકો બંને હાથ ઉઠાવો, જરા ઉઠાવો બંને હાથ, મુઠ્ઠી પીછી, પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, વંદે વંદે વંદે. મંચ પર ઉપસ્થિત આપણા લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, રાજ્ય સરકારના મંત્રી શ્રી ઋષિકેશભાઈ, જગદીશભાઈ પંચાલ, અમદાવાદના મેયર પ્રતિભાબેન, મારા સાથી સાંસદ શ્રી હસમુખભાઈ નરહરીભાઈ, રાજ્યના ભૂતપૂર્વ ગૃહમંત્રી શ્રી રજનીભાઈ, રાણીપના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ, શ્રી અમિતભાઈ શાહ, શ્રી જીતુભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ, ઉપસ્થિત સૌ ધારાસભ્યો અને રાણીપના સૌ નાગરિકોને, ગાંધીનગરના નાગરિકોને રામ રામ, નમસ્કાર. આજે સુભાષ બાબુની જન્મ જયંતિ છે. સૌથી પહેલા હું સુભાષ બાબુને, નેતાજી સુભાષચંદ્ર બોઝને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. સુભાષચંદ્ર બોઝે બે સૂત્રો આપ્યા, ચલો દિલ્હી અને આપ મુઝે ખૂન દીજીએ મેં આપકો આઝાદી દૂંગા. આ બે સૂત્રોએ આઝાદીના જંગમાં ભારતના બધા જુવાનિયાઓને ઝોંકવાનું કામ કર્યું હતું. કલકત્તાથી લઈ વાયા પાકિસ્તાન, અફઘાનિસ્તાન, રશિયા, સાઇબિરિયા અને જર્મની સુધી એક લાંબી અંગ્રેજોથી છુપા રહીને કરેલી યાત્રા અને આઝાદ હિન્દ ફૌજની સ્થાપના એ વર્ષો વર્ષો સુધી, યુગો સુધી ભારત એને ભૂલી નહીં શકે. ભારત માતાના એ મહાન સપૂતે પોતાનું સર્વસ્વ બલિદાન ભારત માતાની ગુલામીની જંજીરો તોડવા માટે આપ્યું. આજે એમના જન્મદિન પ્રસંગે સુભાષ બાબુને હું અનેક વાર પ્રણામ કરી શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું. મિત્રો, લાંબી કંઈ બહુ વાત નથી કરવાની. આ રાણીપરાએ મને 5 વાર ધારાસભ્ય ચૂંટ્યો, 2 વાર લોકસભાનો સદસ્ય ચૂંટ્યો. ઘણી વાર મને પત્રકારો પૂછે કે રાણીપરા કંટાળતા નથી તમારાથી? મેં કહ્યું, હું રાણીપથી નથી કંટાળ્યો ને રાણીપ મારાથી નથી કંટાળ્યું, તમે ચિંતા ના કરતા. પરંતુ મારું એક કામ અધૂરું રહી ગયું હતું ભાઈ. 2010માં અહીંયા બસ સ્ટેશન બન્યું ઉત્તર ગુજરાતનું. હું વાહન વ્યવહાર મંત્રી તો તારે ભૂમિપૂજન કરે હતું અને નારણપુરાનો ધારાસભ્ય તો તારે એનું ઉદ્ઘાટન કર્યું હતું. એ વખતે હું કહીને ગયો હતો કે આ ચંદ્રભાગાના નારાના કારણે રાણીપમાં મચ્છરો બહુ થાય છે. આ નારા પર ડક્ટિંગ, આરસીસીનું ડક્ટિંગ કરીને ઉપર મોટો રોડ બનાવી બાળકોને રમવાનો મોટો એમ્યુઝમેન્ટ પાર્ક અમે બાજુમાં બનાવીશું. અને પછી હું ધારાસભ્ય ના રહ્યો, સંસદ સભ્ય થયો, બીજી વારે તમે ચૂંટ્યો, પણ આ બધું રહી જતું હતું. આજે ખરેખર મને આનંદ છે કે રાણીપરાઓની મોટી સમસ્યા ચંદ્રભાગાના નારાનો હવે અંત આવશે. અને રોડની બંને બાજુ નારણપુરા, વાડજ, રાણીપ, ચાંદલોડિયા, ઘાટલોડિયા એના મધ્યમ વર્ગના પરિવારોના બાળકોને પરવડે એવો એમ્યુઝમેન્ટ પાર્ક અને ખાણીપીણીનું મોટું બજાર અહીંયા આપણે ચાલુ કરવાના છે. આ ખૂબ મોટી જગ્યા, જ્યાં પહેલા મચ્છરો ત્યાંથી રાણીપ આવતા હતા, એની જગ્યાએ હવે બાળકોની કિલકિલાટ અને બાળકોના ખુશીના અવાજો રાણીપમાં પહોંચશે ભાઈ. અને હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું ભૂપેન્દ્રભાઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબનો, કે હું તો પાછળ પડું જ, સંસદ સભ્ય છું એટલે, પણ એમને આખા ગુજરાતનું કામ કરવાનું હોય, એમાં આપણા રાણીપ માટે આવડો મોટો ખર્ચો કરીને કોન્ક્રીટ રોડ બનાવે છે. બંને માટે તાળીઓ પાડો જરા જોરથી. આનાથી રાણીપ ક્ષેત્રનો ટોટલ પરિદૃશ્ય બદલાઈ જશે. એક ભવ્ય રોડ બન્યો છે વાડજ બાજુ જવાનો, રિવરફ્રન્ટ જવાનો, એ તમે જોશો તો ખબર પડશે કામની ભવ્યતા કેવી થવાની છે. અને આ બધું જ કામ 2029 પહેલા આપણે પૂરું કરી દેવાના અને એનું લોકાર્પણ પણ કરી દેવાનું છે. એ જ રીતે આજે ચેનપુર અને ડી કેબિનમાં વર્ષોથી મારો એ ઘેરાવો કર્યો હતો નવા રાણીપરાએ અંડરપાસ વાળા માટે, હું ધારાસભ્ય હતો ત્યારે એ પણ પેન્ડિંગ હતું, પણ એનું ખાતમુહૂર્તની જગ્યાએ એનું આજે લોકાર્પણ કરવાનું કામ પણ પૂરું થઈ ગયું. હવે રાણીપ, નવા રાણીપ, ચેનપુર, ડી કેબિન મિનિટોમાં બધું જોડાઈ જશે અને ક્યારે કેટલી ટ્રેનો આવે આપણે એની ચિંતા કરવાની જરૂર નહીં. સુંદર પાણી ના ભરાય એવું અંડરપાસ, અંડરબ્રિજ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલભાઈની સરકારે કરી કાઢ્યું. અને આજે એક ત્રીજું પણ ખૂબ મોટું કામ થયું છે અને હું અપીલ પણ કરવા માંગુ છું. હું પહેલી વાર ધારાસભ્ય થયો ત્યારે 96-97માં ચાંદખેડા ગયો હતો અને ચાંદખેડા અમારા પાર્ટીના અધ્યક્ષ હતા, એમના ઘરે પાણી પીતા જ ખબર પડી કે પાણી ખારું છે. અને એ વખતે મેં લેબોરેટરીમાં પાણીનો ટેસ્ટ કરાવવા મોકલ્યો હતો, ત્યારે આવ્યું હતું કે ફ્લોરાઇડ વાળું પાણી આખા ક્ષેત્રમાં આવે. પછી તપાસ કરી કે નદીની દિશા કઈ બાજુની છે, વહેણની દિશા, તો ગાંધીનગરથી વેજલપુર સુધી, સરખેજ સુધી બધી જગ્યાએ ટેસ્ટ કર્યા, બધી જગ્યાએ ફ્લોરાઇડ પકડાયો. એ વખતે એ જમાનામાં આપણે 1600 કરોડ રૂપિયા ખર્ચી આખા પશ્ચિમના પટ્ટામાં સરખેજ વિધાનસભા એ વખતની જે હતી એમાં નર્મદાનું પાણી આવે એની વ્યવસ્થા કરી હતી અને નર્મદાનું પાણી આજ બધા પીવે છે. પણ આ ફ્લોરાઇડ આપણા કારણે થયો ભાઈ. ગામડેથી આવી આવીને આપણે બધા અહીં રહેવા માંડ્યા, તમે આયા ને હું આવ્યો, વસ્તી વધી, જળસંચય ઘટ્યો અને ફ્લોરાઇડ વધ્યો. એનો રસ્તો આપણે જ શોધવો પડે. એટલે આજે એક જ દિવસે 350 સોસાયટીઓના વરસાદના પાણીને જમીનમાં ઉતારવાના ઊંધા કૂવા બનાવવાનું કામ આજે શરૂ થયું છે. રાણીપથી એની શરૂઆત કરી છે. હું આજે ગાંધીનગર લોકસભા ક્ષેત્રના સૌ સોસાયટીવાળાઓને અપીલ કરવા આવ્યો છું કે તમારે એક આનોય કાઢવાનો નથી, પૂરેપૂરા પૈસા ધારાસભ્ય, સંસદ સભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર કાઢવાની છે. તમે ખાલી એક સંમતિ પત્રક મોકલી આપો. અને મિત્રો, આટલું એ ના કરીએ આપણે તો આપણી આવનારી પેઢી માટે આપણે અન્યાય કરીએ. તમારું ખાલી સંમતિ પત્ર જોઈએ છે. સંસદ સભ્ય, ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેશન, ભારત સરકાર, રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી થવાનું. બહુ બહુ તો 25, 30, 10,000 રૂપિયા ટોકન ક્યાંક ખર્ચવાના આવશે. પરંતુ હું અપીલ કરવા માટે જ આવ્યો છું કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રની એક પણ સોસાયટી કે ફ્લેટ એવા ના બચે જ્યાં ઊંધો કૂવો ના બન્યો હોય. પાણીની અંદર ફ્લોરાઇડ એટલે ઝેર હોય, આપણા બાળકો અકારે વૃદ્ધ થઈ જાય, હાડકા વાંકા થઈ જાય, વાળ ધોરા થઈ જાય 30ની ઉંમરમાં અને 50ની ઉંમરમાં મોતિયો આવે, એવી પેઢી લઈને દેશનો વિકાસ ક્યારેય ના થાય. અને આ રોકવાની જવાબદારી આપણા સૌની છે. હું આવતીકાલે સૌ સોસાયટીના ચેરમેન સેક્રેટરીને પત્ર પણ લખવાનો છું અને પૂરી યોજના સમજાવવાનો પણ છું પત્રમાં. પણ મારા કાર્યાલયમાં સંમતિ પત્ર તમે મોકલી આપજો, બાકી બધું કામ અમારા મ્યુનિસિપલ કાઉન્સિલરો, ધારાસભ્યશ્રીઓ અને હું પણ મળીને કરીશું. આ પાણી બચાવવાનું કામ આપણે કરવું પડે. એ જ રીતે મેં સૌ સોસાયટીના ચેરમેન સેક્રેટરીનો એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. નરેન્દ્ર મોદીજીએ પ્રધાનમંત્રી રૂફટોપ યોજના ચાલુ કરી છે. મેં મારા ઘરે સોલાર બેસાડ્યું છે. એક જ મહિનો બિલ આવે છે, 2 મહિના વધે છે, 12 મહિને સરવાળો કરીએ તો સરભર થઈ જાય છે.
મારા આખું ઘર 1 રૂપિયાના બિલ વગર ચાલે છે અને વીજળીની બચત થાય છે, ગરમી શોષાઈ જાય છે, ગરમીમાંથી વીજળી બને છે. વીજળી બનાવવા માટે કોલસો નથી સળગાવવો પડતો અને તમારું બિલ ઓછું થઈ જાય એ મફતમાં. તો આ કરવા જેવું કામ છે કે નહીં ભાઈ કહો? તો બધાએ પ્રધાનમંત્રી રૂફટોપ યોજના એને ડાઉનલોડ કરી પોતપોતાના ઘરની ઉપર સોલાર પેનલ નખાવાનું કામ તાત્કાલિક કરવું જોઈએ. 80,000 રૂપિયાની ગ્રાન્ટ છે, એમાં બાકીની બેંકની લોને છે અને જે બિલ આપણે એઈસીમાં ભરીએ છીએ એ બિલ હપ્તામાં જતું રહે તો 4 વર્ષે બધું મફત થઈને કાયમી શાંતિ થઈ જાય. અમદાવાદીઓએ આ કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ ભાઈ? દુનિયામાં કોઈ કરે કે ના કરે, અમદાવાદીએ જરૂર કરવું જોઈએ. મારી આપ સૌને વિનંતી છે કે આ પર્કોલેટિંગ વેલ, ઊંધા કુવાઓ અને સોલાર રૂફટોપ કમસે કમ ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં બધા જ લોકો અપનાવે. આપણે આપણો જ વિચાર કરીએ તો સમાજ ના ચાલે. આપણે ભવિષ્યની પેઢીનો પણ વિચાર કરવો પડે. અને કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ હંમેશા 25 વર્ષ પછીનું વિચારીને પ્લાનિંગ કરતા હોય છે. અને એ વખતે પૃથ્વીનું તાપમાન, વાતાવરણમાં ફેરફારો અને પાણીની જરૂરિયાત, આ ત્રણેય ધ્યાનમાં રાખી આ બંને યોજનાઓ લાયા છે. મારી આ કાર્યક્રમના માધ્યમથી સૌ ગાંધીનગર મત ક્ષેત્રના ભાઈઓ બહેનોને વિનંતી છે કે પોતાની સોસાયટીમાં જલ સંચય અને પોતાના ઘર પર રૂપટોપથી આપણે યુક્ત કરીએ. હમણાં 4 બાળકીઓને અહીંયા દૂધ આપવાની શરૂઆત કરી. ગરીબ બાળકો જે આંગણવાડીમાં પડતા હોય, ભણતા હોય, એના પોષણની વ્યવસ્થા સરકાર કરે. પરંતુ આપણે પણ સમાજ તરીકે 4 પૈસા વેપારમાં કમાયા હોય તો એક એક આંગણવાડી જો દત્તક લઈએ તો સરકાર બીજી એક આંગણવાડી લઈ શકે. મેં કેટલીક કંપનીઓને પત્ર લખ્યા છે, કોઓપરેટિવ સોસાયટીઓને પત્ર લખ્યા છે અને તમને જાણીને આનંદ થશે કે લગભગ 30% આંગણવાડી ગાંધીનગર લોકસભા ક્ષેત્રની લોકોએ દત્તક લઈને આ યોજનાનો ખર્ચો ઉઠાવવાનું નક્કી કર્યું છે. પરંતુ વિટામિન, પ્રોટીન, કેલ્શિયમ આ બધી ઉણપો આપણી ભાવિ પેઢીને ક્ષમતા વિહીન ન બનાવે એના માટે આપણે કામ કરવાનું છે. આજે બીજા અનેક કાર્યક્રમો અહીંયા જ ભૂમિપૂજનને લોકાર્પણ થયા, ક્યાંક ઘર આપવાનો, ક્યાંક બગીચો બનાવવાનો, ક્યાંક પાણીની વ્યવસ્થા કરવાની. હું તો જ્યારથી સંસદ સભ્ય થયો છું ત્યારથી ગુજરાત સરકારે મારો એક પણ પત્ર પાછો નથી કાઢ્યો. મેં કાગળ લખ્યો હોય એટલે કામ થયું જ સમજો. એટલા માટે સૌ મતદાર ભાઈઓ બહેનો વતીથી હું ગુજરાત સરકાર અને એના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલભાઈ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, આ બંનેનો તમારા સૌ વતીથી હૃદયપૂર્વક આભાર માનું છું. મિત્રો, બીજી એક છેલ્લે વાત કરી મારી વાત પૂરી કરીશ. અત્યારે અલ્હાબાદમાં કુંભ ચાલે છે. આ કુંભ વિશિષ્ટ પ્રકારનો છે, મહાકુંભ છે. 144 વર્ષે મહાકુંભ આવે એટલે અહીં સામે બેઠા છે એના જીવનમાં બીજી વાર નહીં આવવાનું અને કદાચ બીજા જન્મમાં નહીં આવવાનું. તો મોકો મળે તો મહાકુંભમાં જરૂર જજો. અમદાવાદના અનેક મંદિરોએ સુંદર રહેવાની વ્યવસ્થા ત્યાં આગળ કરી છે. જમવાની વ્યવસ્થા પણ સુંદર થઈ છે. એકવાર સૌ મહાકુંભમાં જઈ આ વિશ્વના સૌથી મેળામાં ભાગ લેવાનો આનંદ અને એક રોમાંચની અનુભૂતિ કરો એવી મારી આપ સૌને અપીલ અને વિનંતી છે. ફરી એકવાર બહુ ટાઈમે આવ્યો રાણીપમાં, ચૂંટણી વખતે સરઘસ કાઢ્યું ત્યારે આવ્યો હતો, પછી આજે આવ્યો છું. પણ આજે મારું એક જૂનું વાયદો પૂરો થાય છે એનો મને ખરેખર આનંદ છે. અને આજે રાણીપમાં જળ સંચયનું કામ પણ ચાલુ થયું એનો પણ મને ખૂબ ખૂબ આનંદ છે. આપ સૌનો હૃદયપૂર્વક આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
આવો ખૂબ ખૂબ તાળીઓથી આભાર માનીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ.
આવે આના હિસાબે.
એટલે આમાં આવે છે, આ ચાલુ કરે છે ને એટલે આવશે, એટલે આ ઓપ્શન રાખે.
અચ્છા, તો કઈ નહીં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 651 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગાંધીનગર લોકસભાના પ્રજાવાત્સલ્ય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ અને મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી દર્શનાબેન વાઘેલા, શ્રી કંચનબેન રાદડિયા, ડોક્ટર પાયલબેન કુકરાણી, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, પક્ષના નેતા ગૌરાંગભાઈ, દંડક શ્રી શીતલબેન ડાગા, મ્યુનિસિપલ કમિશનર તથા ઉપસ્થિત અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ લાભાર્થીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચ્યો છે. તેમની દ્રઢ નિશ્ચયતા અને વિઝનરી નેતૃત્વના પરિણામે 500 વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું કરોડો દેશવાસીઓનું સપનું સાકાર થયું છે. એ ઐતિહાસિક દિવસને ગઈકાલે એક વર્ષ પૂરું થયું છે, ત્યારે આજે સવારે જ અમદાવાદમાં ભવ્ય હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહ મંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે થયું છે. આદરણીય વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રીના નેતૃત્વમાં વિરાસત પર ગૌરવ કરવાનો ભાવ અને વિકાસની રાજનીતિ દેશભરમાં વિકસી છે. આ અભૂતપૂર્વ વિકાસની અને ભારતની ભવ્ય વિરાસતની ચર્ચા વિશ્વભરમાં ચાલી રહી છે. ગુજરાત તો વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને આદરણીય અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં વિરાસતની જાળવણીના કાર્યપથ પર, વિકાસના કર્તવ્ય પથ ઉપર નિરંતર અગ્રેસર રહ્યું છે. સાથે સાથે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદને વિકાસના એ જ કર્તવ્ય પથ પર આધુનિક અને નવતર વિકાસના આયામો સાથે ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ જોડી રહ્યા છે. સામાન્ય માનવીની સુવિધાઓ અને સુખાકારી, ઇઝ ઓફ લિવિંગનો કેન્દ્ર સ્થાને રાખીને નગરો મહાનગરોના વિકાસની પરંપરા વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. આપણા લોકલાડીલા સાંસદ અને ગૃહમંત્રીશ્રીએ આ જ પરંપરા આગળ ધપાવી છે. આજે એક જ દિવસમાં મત વિસ્તાર સહિત અમદાવાદને 651 કરોડ રૂપિયાના ખર્ચે 37 જેટલા જનહિતકારી વિકાસ કામોની ભેટ તેમણે આપી છે. આ વિકાસ કામોમાં બે અંડરપાસના પરિણામે નાગરિકોને અવરજવરમાં સરળતા રહેશે. ઉપરાંત પાણી, આરોગ્ય, સ્પોર્ટ્સ વગેરે જેવી માળખાકીય સુવિધાઓમાં વધારો થશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં વધતા જતા શહેરીકરણને આફત નહીં પરંતુ વિકાસના અવસર તરીકે આપણે વધાવ્યું છે અને ગુજરાતના શહેરીકરણમાં બદલાવ આવ્યો છે. તેમણે શહેરના વિકાસ માટે બજેટ વધાર્યું અને નાણાંના અભાવે કોઈ કામ અટકે નહીં તે પણ સુનિશ્ચિત કર્યું છે. શહેરી વિકાસ માટેનું બજેટ આજે વધીને 21,696 કરોડ રૂપિયા થયું છે. એક સમયે નગરપાલિકા, મહાનગરપાલિકાના બજેટ 5-25 લાખના બનતા હતા. હવે તો એક જ દિવસમાં કરોડો રૂપિયાના વિકાસ કામોને એ પણ ક્વોલિટી વર્ક આપણે અપાય છે, તેનું ઉદાહરણ આજનો પ્રસંગ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશભરમાં સ્વચ્છતાને નાગરિકોનો સહજ સ્વભાવ બનાવી દીધો છે. સ્વચ્છતાના આ સંસ્કારને વધુને વધુ વ્યાપક બનાવવા આદરણીય મોદી સાહેબ અને માનનીય અમિતભાઈ શાહ સાહેબના દિશાદર્શનમાં આપણે સતત પ્રયાસરત છીએ. અમદાવાદ શહેરની સોસાયટીઝને સ્વચ્છ બનાવવા, ગ્રીન બનાવવા પ્રેરિત કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગ સતત વધ્યું છે. હેપીનેસ ઇન્ડેક્સમાં પણ વધારો થયો છે. સાથે સાથે કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશમાં સુરક્ષા, સલામતી પણ સુદૃઢ થયા છે. શહેરમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાને રાખીને આપણે મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં વિકાસ કાર્યોનું આયોજન કરીએ છીએ. ફ્યુચરિસ્ટિક સિટી ડેવલપમેન્ટ અને શહેરી